Doctor Babasaheb Ambedkar Open University.
Welcome students. આપણે પર્યાવરણ શિક્ષણ વિશે અભ્યાસ કરવાના છીએ. પર્યાવરણ વિજ્ઞાન, એન્વાયરમેન્ટલ સાયન્સ. તમને થશે કે આ આપણે પ્રાઇમરી સ્કૂલથી અભ્યાસ કરતા આવ્યા છીએ અને અત્યારે ઉચ્ચ શિક્ષણમાં પણ એનો અભ્યાસ કરવાનો છે, તો એ શા માટે? કારણ કે એક સાયન્ટિફિક અભ્યાસ છે. પર્યાવરણ વિશે જાણવું, તેનાથી પરિચિત થવું એ આપણી જ્યારે બાળ વય હોય ત્યારથી આપણે કરતા આવ્યા છીએ અને હવે આપણી એ સમજ અને કેળવાઈ ગઈ હોય અને એ શા માટે થાય છે, એના ઉપાય શું, કઈ રીતે એને સમતુલિત કરી શકાય, એ બધા વિશે વૈજ્ઞાનિક અભિગમ કેળવી ને આપણે આપણું જીવન વધારે સુંદર બનાવવાનું છે, સ્વસ્થ બનાવવાનું છે. પર્યાવરણ શિક્ષણનું એકમ 6, જલવાયુ પરિવર્તન, એના વિશે આપણે આજે અભ્યાસ કરવાના છીએ. સ્ટુડન્ટ્સ, સૌથી પહેલાં તો આપણે જોઈએ કે જલવાયુ પરિવર્તન એને આપણે કઈ રીતે ઓળખી શકીએ? સામાન્ય રીતે આપણે એને કહીએ છીએ ક્લાઇમેટ ચેન્જ. એટલે ક્લાઇમેટ એટલે આસપાસનું વાતાવરણ ફેરફાર થાય. આમ તો એક દિવસમાં જ અલગ અલગ અનુભવ થાય આપણને. સવારે સરસ ઠંડક હોય, ફ્રેશ હોઈએ, બપોર જેમ જેમ સૂર્યનો તાપ વધે, સૂર્ય ઉપર આવે તેમ આપણે ગરમીનો અનુભવ થાય, સાંજે ફરીથી ઠંડક થાય. પણ ઘણી વખત તમે જોયું હશે કે નાના ગામડામાં ઠંડક સાંજની, રાતની અને શહેરોની ઠંડકમાં ફેરફાર હોય છે. ઘણી વખત શહેરોમાં ઠંડકનો અનુભવ જ નથી થતો. આપણે આસપાસ ભૂસ્ખલન, અતિશય વરસાદ, એક સાથે ઘણો બધો વરસાદ પડી જવો, એના વિશે ઘણું બધું આપણે જાણતા હોઈએ છીએ, સમાચારમાં જાણતા હોઈએ છીએ. તો આ જલવાયુ પરિવર્તન એટલે શું? એના શબ્દોથી જ આપણે આગળ વધીએ કે જળ અને વાયુમાં પરિવર્તન. તો જળમાં કેવું પરિવર્તન? તો જળ એટલે પાણીનું કમ્પોઝિશન, એનું બંધારણ ફેરફાર થાય. એમાં ક્ષારનું પ્રમાણ, તમને એક નાનું નાનું ઉદાહરણ આપું છું. એમાં ક્ષારનું પ્રમાણ કેટલું છે, એ પીવા લાયક છે કે નહીં, એમાં અન્ય કોઈ પદાર્થો ભળેલા હોય છે કે કેમ, આ બધું જળનું પ્રમાણ, ગુણવત્તા, એ બધામાં ફેરફાર થાય. એની ફ્રિકવન્સી, એના બધા લક્ષણોમાં ફેરફાર થાય. બીજો શબ્દ છે વાયુ.
વાયુનું કમ્પોઝિશન, દાખલા તરીકે આપણે કહીએ કે આદર્શ અને શુદ્ધ હવા કઈ હોય તો એમાં કેટલા પર્સન્ટેજ ઓક્સિજન હોય, કેટલા પર્સન્ટેજ નાઇટ્રોજન હોય, કેટલા પર્સન્ટેજ ઓઝોન હોય. તો આ બધા વાયુઓનું બંધારણથી માનવને રહેવા લાયક કે જીવને રહેવા લાયક એક વાયુનું બંધારણ હોય છે. પણ જ્યારે એમાં પરિવર્તન થાય તો એ જલવાયુ પરિવર્તન છે. વાયુની ગુણવત્તામાં ફેરફાર થાય છે, એમાં રહેલો ભેજ, એમાં રહેલી ગરમી, એ બધામાં ફેરફાર થાય છે. પણ આ ટૂંકા ગાળાના ફેરફાર નથી, એ છે લાંબા ગાળાના ફેરફાર. તમારું જે છઠ્ઠું એકમ છે જલવાયુ પરિવર્તનની અસર, કારણ, અનુકૂલન, ઉપાય, એ બધા વિશે છે. તો એમાં આપણે જોઈએ શું આપણે અભ્યાસ કરવાના છીએ આજે. તો એમાં રૂપરેખામાં છે ત્રણ મુદ્દા કે સૌથી પહેલાં તો આપણે જલવાયુ પરિવર્તનનો અર્થ સમજવાના છે, એ આપણે અત્યારે ચર્ચા કરી, થોડી હજી પણ વધારે કરશું. પછી છે જલવાયુ પરિવર્તનના કારણો અને અનુકૂલન, આ ત્રણ મુદ્દાઓ સાથે આપણે આગળ વધવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણે જલવાયુ પરિવર્તનના કારણો જોઈએ. જલવાયુ પરિવર્તન એટલે શું એ આપણે અભ્યાસ કર્યો, પણ હજી એમાં એક મુદ્દો ઉમેરવાનો છે કે આ જળવાયુ પરિવર્તન એ ટૂંકા ગાળાના ફેરફાર નથી, પણ લાંબા ગાળાના અને કાયમી ફેરફારો છે. ઉદાહરણ તમને કહું કે અત્યારે 2025નો આ સમય છે, ઓગસ્ટ મહિનો, જ્યારે તમે કદાચ આ લેક્ચરનો સાથે અભ્યાસ કરતા હશો ત્યારે કદાચ બીજો સમય હશે, પણ જ્યારે આ હું રેકોર્ડ કરી રહી છું ત્યારે ઓગસ્ટ મહિનો છે 2025. આપણી આસપાસ સમાચાર છે કે કચ્છમાં, ગુજરાતની વાત કરીએ તો કચ્છમાં આખા ગુજરાત કરતાં સૌથી વધારે વરસાદ પડ્યો, 84.58%. અને જ્યાં દક્ષિણ ગુજરાત કે જ્યાં વધારે વરસાદ પડતો હતો એમાં એ કચ્છ કરતાં પછીનો નંબર છે, 84% તો ઉપર સમથિંગ છે. એટલે એક સમય એવો હતો કે જે સતત રણ હતું, કચ્છમાં વરસાદ વર્ષો સુધી, 3 વર્ષ 5 વર્ષ સુધી વરસાદ જ ન પડતો, એમાં હવે કચ્છમાં વરસાદનું પ્રમાણ, ફ્રિકવન્સી અને એનું કેટલા દિવસ વરસાદ પડે છે, ટોટલ ડેઝ ઓફ રેઇન, વરસાદના કુલ દિવસો વધી ગયા છે. તો આ છેલ્લા 10 વર્ષથી, છેલ્લા 15 વર્ષથી આ ફેરફાર કાયમી થતા આવ્યા છે. એના પહેલાં આજથી લગભગ 30 કે 35 કે 40 વર્ષ પહેલાંનો પ્રાકૃતિક ઇતિહાસ જો તમે કચ્છનો જાણો તો કચ્છમાં વરસાદ હતો જ નહીં, એટલે જ તો એ રણ. પણ એ કાયમી ફેરફારો થયા, કચ્છમાં વરસાદનું પ્રમાણ વધી ગયું. એ દર વર્ષે હવે ધીમે ધીમે વરસાદ પડે છે. સૂકા વર્ષ કે જ્યારે પાણીનું એક પણ ન ટીપું પડે એવા વર્ષો પણ હતા જે આ વખતે તદ્દન બદલાઈ ગયા છે. તો આ લાંબા ગાળાના 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ આ કાયમી ફેરફારો થાય તો એ છે ક્લાઇમેટ ચેન્જ.
એક સમય એવો હતો કે જ્યારે સ્કૂલમાં બાળકોને ભણાવવામાં આવતું કે ચેરાપુંજીમાં ભારતમાં સૌથી વધારે વરસાદ પડે છે, પણ ધીમે ધીમે ચેરાપુંજીનો સરેરાશ વરસાદ ઓછો થતો ગયો છે. તો આ એ સ્થિતિ છે કે જ્યાં ક્લાઇમેટ ચેન્જ અસર કરે છે. ગ્લોબલ વોર્મિંગ, કુલ ગરમીનું પ્રમાણ વધુ, ગ્લેશિયર્સ, હિમ એટલે કે બરફનું પીગળવું, હિમાલય ઉપરના શિખરો પર બરફનું પીગળવું, ધ્રુવો પરના બરફનું પીગળવું, સમુદ્રની સપાટી ઉપર જવી. તો આ કાયમી ફેરફારો થાય છે. એ કાયમી ફેરફારોને જલવાયુ પરિવર્તન કે અંગ્રેજીમાં ક્લાઇમેટ ચેન્જ આપણે કહીએ છીએ. જ્યારે દાખલા તરીકે દરિયાની સપાટીમાં પૂનમના ભરતી આવે એવું આપણને ખ્યાલ છે, તો એ ટૂંકા ગાળાની નહીં પણ કાયમી ફેરફારો થતા હોય તો એ ભરતી છે, સોરી, એ ક્લાઇમેટ ચેન્જ છે. હવે આના કારણો કયા? આપણે વરસાદનું પ્રમાણ કે એ કંટ્રોલ નથી કરી શકતા, વરસાદના દિવસો કંટ્રોલ નથી કરી શકતા, તેમ છતાં એ ચેન્જ કઈ રીતે થયો એના માટેના કેટલાક આપણે કારણો જોઈએ. જો સૌથી ઉપર પહેલું કારણ છે ઉપયોગમાં લેવાતી ઉર્જાનો પ્રકાર અને ઉપયોગ. આપણે ક્લીન એન્ડ ગ્રીન એનર્જીનો ઉપયોગ કરવો જોઈએ. જો આપણે ફોસિલ ફ્યુઅલ્સ જોઈએ, આપણે જે અશ્મિગત ઈંધણો એનો ઉપયોગ કરતા હોઈએ તો ક્લાઇમેટમાં ચેન્જ થાય છે. રિન્યુએબલ એનર્જીને બદલે નોન રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરતા હોઈએ તો ક્લાઇમેટમાં ચેન્જ થાય છે. અત્યારે આપણે બધા જાગૃત થઈ ગયા છે, ઈ વ્હીકલ્સ આવ્યા છે, સોલર રૂફટોપનો ઉપયોગ કરીએ છીએ, એટલે આપણે green energy, clean energy, renewable energy source, એ બધા સોર્સનો ઉપયોગ આપણે કરવા માટે જાગૃત થયા છીએ, કારણ કે આપણે ઘણા વર્ષોથી પર્યાવરણ વિષયનો અભ્યાસ કરતા આવ્યા છીએ. કન્વેન્શનલ એનર્જી સોર્સિસ એટલે પરંપરાગત ઉર્જા સ્ત્રોતો, જે લાકડું, કોલસો, એના બદલે હવે આપણે નોન કન્વેન્શનલ ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ. પણ જ્યાં સુધી એટલા વર્ષો સુધી થયો છે તો એની અસરો તો રહેવાની છે. ઉત્પાદનની પદ્ધતિ, દાખલા તરીકે કૃષિ ક્ષેત્રે રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય, એના આધારે જમીન ઉપર અસર થાય, એના આધારે જમીનના અંદરના પડ પેટાળમાં, જમીનના નીચ અંદરના સ્તરમાં રસાયણો, પાણી એ બધા ઉપર અસર થાય તો એના કારણે આખું પરિવર્તન થઈ જાય, પાણીનો પ્રકાર બદલાઈ શકે છે. ઉદ્યોગોમાં કઈ રીતે ઉત્પાદન થાય? ઉદ્યોગોમાં આપણને માસ પ્રોડક્શન જોઈએ છે, એમાં કયા પ્રકારની ઉર્જાનો ઉપયોગ થાય છે, કાચો માલ કેટલો જલ્દી આપણે ખનન કરીએ છીએ, શોષણ કરીએ છીએ, એના ઉપર ઉત્પાદનની પદ્ધતિ અવલંબે છે. તો કૃષિ પદ્ધતિ, ઉદ્યોગોની ઉત્પાદન પદ્ધતિ, આ બધાને કારણે જલવાયુ પરિવર્તન થાય છે.
આ એક દિવસમાં નથી થયું એ તમે સમજી શકો છો, કારણ કે હવે પણ તમે પણ મેચ્યોર અને અનુભવી વિદ્યાર્થીઓ છો, એટલે આસપાસ કઈ ઘટનાઓ બને છે એ આપણે ચોક્કસ એનાલાઇઝ કરી શકીએ. વન ઉન્મૂલન, તમને ખ્યાલ છે કે તમે 10 વર્ષ પહેલાં કે 5 વર્ષ પહેલાં કોઈ એક વિસ્તારમાંથી પસાર થયા હો તો એ ગાઢ જંગલ અથવા તો ઘણા બધા વૃક્ષોવાળો એરિયા હોય અને તરત જ ત્યાં જો ડેવલપમેન્ટના નામે મકાનો બનતા હોય, બિલ્ડિંગ્સ બનતા હોય તો એ વન ઉન્મૂલન છે. રહેણાંકના હેતુ માટે, વ્યવસાય ઉદ્યોગો માટે, આ બધા માટે આપણને જમીનની જરૂર છે, એટલે સાધન મર્યાદિત છે, એટલે આપણે વન ઉન્મૂલન થયું છે. આપણે ઘણીવાર ન્યૂઝમાં પણ જોઈએ છીએ કે હિંસક પ્રાણીઓ હવે માનવ વસ્તી તરફ આવવા લાગ્યા છે. દાખલા તરીકે ક્યારેક મગર દેખાય છે, ક્યારેક દીપડા દેખાય છે, પણ કદાચ એને પ્રાણીઓ માનવ વસ્તી સુધી આવ્યા છે એમ કહી શકાય કે માનવ પ્રાણી વસ્તી સુધી ગયા છે એમ કહી શકાય. તો આ અસરો આપણે જોઈએ છીએ. ઉપભોગવાદ, આપણને ઘણું બધું જોઈએ છે, ફાસ્ટ જોઈએ છે, તરત જોઈએ છે, બધું જ જોઈએ છે અને નવું જોઈએ છે, હંમેશા સતત નવું જોઈએ છે. આપણે ટકાઉ કરતાં ફરીથી નવું લેવાનું પસંદ કરીએ છીએ. તો આ ઉપભોગવાદ, યુઝ એન્ડ થ્રો, આ બધું જે કલ્ચર છે એ માનવ સભ્યતા ઉપર આપણી અસર કરે છે. અને જીવન પદ્ધતિમાં ઉર્જાનો વધતો ઉપયોગ, આપણે જોઈએ છીએ કે આપણા જીવનમાં કેટલી બધી ઉર્જાનો ઉપયોગ, માનવીય ઉર્જાને બદલે આપણે કપડાં માટે મશીન હોય, ડિશ વોશર હોય, વેક્યુમ ક્લીનર હોય, એસી, ફ્રીજ હોય અને એની કેટલું બધું વાહનોનો ઉપયોગ વધ્યો છે, મોબાઈલ ફોન્સ, આપણે કેટલી બધી બાબતોમાં ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. સામાન્ય બાબતમાં પણ આપણે ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. તો સામાન્ય જીવન પદ્ધતિમાં પણ ઉર્જાનો વધતો ઉપયોગ, એના કારણે ગરમીમાં વધારો થયો છે. આપણને ખ્યાલ જ છે કે આપણે જ્યારે એર કન્ડિશનર કે કોઈ પણ મશીન, જસ્ટ not air કન્ડિશનરની જ વાત નહીં કરું, તો કોઈ પણ મશીન આપણો ઉપયોગ કરીએ, સતત એનો ઉપયોગ થાય તો એ ગરમી પકડે છે, આપણે જોઈ શકીએ છીએ. એટલે જ્યાં અહીંયા ઠંડક હોય છે પણ બહાર એની પાછળની બાજુ, એની બીજી બાજુ એ ગરમ વાતાવરણ ઉત્પન્ન કરે છે. તો આ બધા કારણોથી જલવાયુ પરિવર્તન થાય છે. આપણે એક પછી એક આપણે મુદ્દાઓ જોયા. એમાં આપણે પહેલો જોયો હતો કે આપણે ઉત્પાદન પદ્ધતિ, વન ઉન્મૂલન, ઉપભોગવાદ, આ બધા મુદ્દાઓથી આપણે પરિચિત થયા. આગળ જોઈએ હવે અનુકૂલન કઈ રીતે સાધવું. આ તો થાય છે, પણ બદલતી પરિસ્થિતિમાં માનવ જીવન સ્વસ્થ રહી શકે એની અસરોથી તો આપણે પરિચિત છીએ. ઘણી બધી નવી બીમારીઓ આવી છે, સ્વાસ્થ્ય કથળ્યું છે અને આ બધા આપણા માનવ જીવનમાં આપણા સ્વાસ્થ્યને સૌથી મોટો અસર થાય છે. આર્થિક વિકાસ પણ એના ઉપર, એના કારણે અસર પામે છે. તો આપણે અનુકૂલન કઈ રીતે સાધવાનું, એની અસરો તો તમે ચોક્કસ જાણી શકશો કે અમુક પાકનું ઉત્પાદન જ બંધ થઈ જાય, પણ કેટલાક નવા પાકનું ઉત્પાદન થવાની સંભાવનાઓ હોય છે, એ આપણે શોધવી પડે. હવે કઈ રીતે શોધીએ એના માટે જ તો આપણે આ પર્યાવરણનું શિક્ષણ મેળવીએ છીએ. સતત વરસાદ, જ્યાં કોઈ જ વરસાદ ન પડતો હોય, આપણે કચ્છનું જ ઉદાહરણ લઈએ, આપણે દક્ષિણ ગુજરાતનું ઉદાહરણ લઈએ, આપણે કોઈ પણ પ્રદેશનું ધ્રુવો ઉપરથી પીગળતા બરફનું ઉદાહરણ લઈએ, ગંગા નદીની આસપાસના વિસ્તારોનું ઉદાહરણ લઈએ, તો આ વર્ષોથી સદીઓથી અમુક પાક લેવાતા હોય જે ઓછા પાણીથી વધારે ઉત્પન્ન થઈ શકતા હોય, એ જમીન, એ હવા એમાં. પણ ધારો કે જ્યાં સતત હવે વરસાદ પડવાનો છે તો ત્યાં પાકની પદ્ધતિમાં પણ ફેરફાર આવશે. આપણે સતત મગફળીનું તેલ ઉપયોગમાં લઈએ છીએ, કારણ કે આપણે ગુજરાતી છીએ, કારણ કે ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન વધ્યું છે, વધારે થાય છે. વધ્યું છે કરતાં હું કહીશ કે વધારે થાય છે, કારણ કે અહીંયાની જમીન, આબોહવા એ પ્રકારની છે, એટલે આપણા જીવનમાં મગફળીનું તેલ, સિંગ તેલ એ મુખ્ય ભાગ હોય. પણ ધારો કે ક્લાઇમેટ ચેન્જને કારણે એનું ઉત્પાદન પ્રભાવિત થયું, મગફળીના ઉત્પાદનમાં ઘટાડો થયો, તો શું કરશું? તો આપણે એના વિકલ્પો શોધવા પડે. સૂર્યમુખીનું ફૂલ છે, સોરી તેલ છે કે અન્ય બીજા ઘણા બધા આપણે તેલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે જોઈ શકશો કે તમારા ખોરાકમાં કયા કયા પ્રકારના પરિવર્તનો આવે છે. આપણે પરંપરાગત રીતે જે ખોરાક લેતા હતા એ અત્યારેમાં ફેરફાર થયો છે કે કેમ? આ એક સારો એક અભ્યાસનો વિષય છે. આના ઉપર તમે સંશોધન પણ કરી શકો કે છેલ્લા 10, 15 કે 20 વર્ષમાં તમારા ઘરમાં તમારા પોતાનામાં ખોરાકના આદતોમાં કેમ ફેરફારો થયા છે, એ ફેરફારો અને તમારો જે પ્રદેશ છે એમાં કૃષિ ઉત્પાદનમાં કયા ફેરફારો થયા છે, આ બંનેનું આપણે સંકલન કરી શકીએ. તો આપણી પાસે વિકલ્પો જોવાના હોય કે ધારો કે આ નહીં તો કયું. તેવી જ રીતે ખોરાકમાં ઘઉંનું ઉત્પાદન વધે કે ઘટે તો આપણે વિકલ્પો શોધવાના હોય. તો આ રીતે જ્યારે અનુકૂલન સાધવું એટલે કે જે ઊભી થયેલી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આપણું જીવન વધારે સુરક્ષિત અને સમતુલિત કેવી રીતે રહે એનો અભ્યાસ. તો અનુકૂલન સાધવા માટે આપણે શું કરી શકીએ? તો એક તો ખોરાક લેવાની પદ્ધતિ અને પ્રકારમાં ફેરફાર કરીએ છીએ, જે આપણે સૌ કરીએ છીએ, જાણતા અજાણતા. ઘણી વખત સરકાર પણ આ રીતે આપણને ઇનડાયરેક્ટલી ટેલિવિઝનના માધ્યમથી, ઉદ્યોગ ગૃહોના માધ્યમથી, આપણી પાસે એડવર્ટાઇઝમેન્ટ્સના માધ્યમથી એ આપણને કરાવે છે કે આપણા ખોરાકમાં પરિવર્તન કરીએ છીએ. પછી પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકો હવે સોલર રૂફટોપ લગાવે છે, ઈ વ્હીકલ્સનો ઉપયોગ કરે છે. તો આ બધું આપણે જોઈએ છીએ.
વિસ્થાપિતોનું પુનર્વસન, આ પણ એક ઉપાય છે કે જ્યાં હવે સતત પૂર આવતું હોય, સતત એ જ્યાં દુષ્કાળ અથવા તો અન્ય પરિસ્થિતિ ઊભી થઈ હોય, સતત પૂર આવતું હોય અથવા તો એ વિસ્તારમાં હવે વરસાદ આવતો જ ન હોય, તો એ લોકોને પણ આજીવિકા માટે સ્થળાંતર કરવું પડે, જીવન બચાવવા માટે સ્થળાંતર કરવું પડે. શાળાઓમાં ભોજન અપાય છે, એનું કારણ છે કે લોકોને જે ગરીબ, જે વલનરેબલ, એ જે વધારે નબળા લોકો કહી શકે કે જે આ પરિસ્થિતિમાં ટકી શકે નહીં, એવા વર્ગને પણ ટકવા માટેની તક મળે. એટલે મધ્યાહન ભોજનનો જે પ્રોગ્રામ છે, શાળાઓનો જે ભોજન આપવાનો પ્રોગ્રામ છે સરકારનો, એ ઘણા બધા હેતુઓ સિદ્ધ કરે છે. ગરીબી દૂર કરે છે, બાળકોને શિક્ષણ માટે આકર્ષિત કરે છે, તો એ માટે શિક્ષણ માટે બાળકો આવે અને ઘણા એવા ઉપાયો પણ કરતા હોય છે. તો શાળાઓમાં ભોજન આ એક પ્રકારનો ઉપાય છે કે જે ટકી નથી શક્યા આવી પરિસ્થિતિઓ, પ્રાકૃતિક આપત્તિઓ પણ સમાજની ગરીબીમાં વધારો કરે છે. તમે આ પણ એક અભ્યાસ કરી શકો કે કયા પ્રદેશમાં ગરીબી વધારે છે. શું દરિયા કિનારાના પ્રદેશમાં ક્યાં જ્યાં સંતુલિત આબોહવા હોય તે પ્રદેશમાં ગરીબી છે? તો આ જે વધારે પ્રાકૃતિક આપત્તિઓનો શિકાર થતા હોય, એનો સામનો ન કરી શકતા હોય એ લોકો માટેનો પ્રોગ્રામ છે. આ આપણે ચર્ચા કરી અને ફરીથી તમે આ જ કોઈ પણ બાબત માટે જો ચર્ચા વધારે કરવા ઈચ્છતા હો, તમારા વ્યૂઝ આપવા ઈચ્છતા હો, તમારા અનુભવો શેર કરવા ઈચ્છતા હો, તો મારો સંપર્ક જરૂરથી કરો. kruti.chhaya@baou.edu.in. ડોટની જગ્યા ના ભૂલજો, નહીં તો મને તમારો ઈમેલ મળી શકશે નહીં. Have a nice time ahead. આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહીએ અને આપણી રહેવાની જગ્યા એટલે કે આપણું આસપાસનું પર્યાવરણ સંતુલિત રાખીએ. Thank you.
स्वाध्यायः परमं तपः।